જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ થઈ ગયો છે ભાઈ પાંચ જેવો, સવારના પાંચ. બધાને ભાઈ ગુડ મોર્નિંગ. પાંચ વાગ્યામાં ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. રાતે હાલે આપણે તબેલાવાળી વાડી છે ને ત્યાં. રાતે આપણે ભાઈ મારે રાપ પૂરી કરી લીધી, અત્યારે અહીંયા દાંતી ચાલુ કરી દીધી. કેમ કે હમણાં થોડાક દી ભાઈ ખેંચવું પડીએ, ટ્રેક્ટરોની જરૂર પડતી હોય થ્રેસરમાં. દિવસનું ટ્રેક્ટર થ્રેસરમાં હાલતું હોય ને રાતથી પછી આમાં બધે હાલે, એટલે બધું કામ ટાણે થઈ જાય. દસ વાગ્યા સુધી રાપ આપી હતી આપણે, પછી અત્યારે અહીંયા આવી ગઈ. નીંદર ઉડી ગઈ હતી, આવી ગયા, નકર તો ના આવી હોય નહીં. આજ વળી નીંદર ઉડી ગઈ, આવી ગઈ. દાંતી ચાલુ છે, વજનવાળી નહીં માપી મેળી બા. આપણે વાં ઓલા ખેતરમાં બેહાડી હતી એવી જ બેહાડી, બહુ વધારે નથી બેહાડતા, કેમ કે હજી નીચે તેને ગારો નીકળે એટલે બહુ નથી મજા આવતી. ડીઝલ બીઝલ ફૂલ કરી દીધું હતું હાઈની. બાકી કેમ છે સવારનો નજારો? સવારે ભાઈ દી ઉગતો હોય ને એવો બધો ટાઈમ હોય તો એને બહુ મજા આવે. ગામડાની મજા જ અલગ હોય ભાઈ. થોડું કામ અઘરું હોય તો એ મજા જ અલગ હોય બધી. આ સામે તબેલે ભેહું બેહું દોવાય છે, અહીંથી આપણે હવે દેખાય નહીં. આ લાઈટો બરે તબેલાની છે બધી. આ વીડિયો કન્ટિન્યુ બને રહેજો, આપણે આગળ બતાવશું દી ઉગે ત્યાં કેવી મજા આવે, કેવા માહોલ હોય. સવારના પોરમાં દી ઉગતો હોય ત્યાં ભાઈ પંખીડાનો અવાજ ને અવાજ ને બધી બહુ મજા આવે. વીડિયો કન્ટિન્યુ બન્યા રહે. થ્રેસર પાછું ચાલુ થઈ ગયું. કાંધું થોડુંક કાઢ્યું હતું હાંજી, થોડો ભૂકો કાઢ્યો હતો, છઠ્ઠી ટોલી ભરાઈ ગઈ છે. છઠ્ઠી ટોલી ભરાઈ ગઈ ને બાકીની હજી એટલું નીકળું હે, આવે છે હો. ડૂસો ખડકી દીધો એમ. સોટે ડ્રાઈવર આવ્યા આપણા.
થઈ ગયું ફ્રી? નથી થયું કા? સ્ટેરિંગ ભાઈ હાથ થઈ ગયું તો ગિરીશ તો કર્યું, પણ તોય હજી ફ્રી નથી થતું. ઘડીક હાલે પછી થાય તો ભલે. ગિરીશ તો બધી પીનું નીકળી ગયું છે, પછી હાથ તોય છે હજી. ભરનો ડ્રાઈવર છે અમારા, આખો દી ભર હારે. વેકેશન છે ને, વેકેશન ખુલીએ એટલે હેરાન થઈ જાઉં બે દી આપણે. ત્યાં તો લગભગ આવી જાય, ત્યાં તો પૂરું થઈ જાય લગભગ. આમનું બગલા ભાઈ વીણે એમને ડૂસો ભાઈ આવો ખડકાણો, હજી કમ્પ્લીટ ખડકાઈ જાય બધો આખા ખેતરનો તો અહીં બતાવ્યું. અને કામ આમને કન્ટિન્યુ જ રહેવાનું હોય હજી આજ અને કાલ સાંજે ખૂટે તો ભલે. આ છ ટોલી ભરાઈ ગઈ, છઠ્ઠી ટોલી જવાની છે. ઓરવાળા ભાઈ જરાક થાયકા છે આજ, હવે તો બદલવા પડીએ કદાચ. બાકી રાણો રાણા રીતિ હાલે જ છે હો. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આઠમી ટોલી ખાલી થવા ગઈ ભાઈ, આઠ ટોલી પૂરી અહીં ખાલી કરી ગયા ઓલા ખેતરની, અને એવડો કંઈક ઢગલો થયો. આમાં રાહ પાલી ગઈ ને વીણવાનું જો આ વીણે, આ બધું વીણાઈ ગયું. લગભગ સાંજે વીણાઈ જાય કે રહી જાય, સો ટકા વીણાઈ જાય. રહી જાય ને તો અમાર મારવામાં કાલે વારો આવશે. આજ તો તો રહી જાય કદાચ, તો નહીં વીણાય. અને આઠમી ટોલી ખાલી કરીને આપણે નવમી ટોલી ભરવાની છે. ત્યાં લગભગ આપણે જવું તો થઈ જ ગઈ છે માલ તૈયાર નવ નવમી ટોલીનો. બાકી સૌરાજ એટલે સૌરાજ, ટોલી ભરીને તાણી આવે, લગભગ બે કિલોમીટર જેવું થાય. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ડુસાવાળા જોઈએ ને, ઓહો એકદમ કાયદેસર કમ્પ્લીટ બનાવ દઉં. આ બે ડુસાવાળા જોયું ને, ડુસો કેમ બનાવ્યો? કાં તું એટલું કાઢ નાખ્યું.
તે ભારે કાંદો કાઢી.
દસ ટોલી માંડવી વહી ગઈ છે,
હા, તો હજુ આપજો.
હજી દસ ટોલી આવીએ. ને ડૂસો બુસો કમ્પ્લીટ બનાવી દીધો હો ભાઈ. બગલાય રખડે, દસ મી ટોલી વહી ગઈ છે. અને ભર રહ્યા ડૂસો જો બનાવ્યો. હજી તો આ કાયદેસર આખો થઈ જાય ને, બધું નીકળી જાય ને એટલે થઈ જાય. અને ભર હજી ભાઈ પસાહ કહીએ કદાચ. જોયું ડ્રાઈવર આપણો સિંગલ બ્રેક ઉપર વાય પસાહક ભર હી હજી, એમાંથી કદાચ અટાણે દહક કાઢે, સવા વાગ્યા સુધી એમ કે હાકે, પછી ઓલું કાંધો ને ભૂકો ને એવું કાઢી લે હાંજી. હવે લીવરો લીવર હાકે આવીએ અને પછી પાથરા નાખતા હોય એ આપણે ઉપાડવા જવા પડે. આવા સોટા ઉલળતા જતા હોય. લગભગ ભાઈ કાલ સાંજે પૂરું થઈ જાય બધું. અને આજ થોડુંક ઉતાવળ, આજ પવન હેરાન નતા કર્યા, કાલ થોડાક પવન હેરાન કર્યા. અને બગલા ભાઈ જો બધા વીણે છે જીવડા આમાંથી. દસ ટોલી વહી ગઈ એટલે સમજી લ્યો ને કે દસ દુ ને વીસ, બસો ગુણી વહી ગઈ અહીંથી. એક ટોલીમાં આપણે વીસ ગુણીનું અંદાજ મારી. બાકી આમ ખેતર ખાલી થઈ ગયું ને વાં વીણાઈ જાય ભાઈ. સાંજે સાંજે અમારે હાલીને કાલની કલોંજીનું વાવેતર કરવાનું છે. અને આજ સવારમાં પાંચ વાગ્યામાં આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધા હતા બધા. આ નહોતા હાલતા, ઓયલા હાલતા હતા. આ તો આઠક વાગ્યા હાલતા નથી. આ આપણું ટ્રેક્ટર છે સીપિયાવાળું, એ હાલતું ને સવારમાં દાંતીમાં. અને આ ટ્રેક્ટર બધા આ આઠક વાગ્યા હાલતા થયા હતા. બગલા ભાઈ જવા ઘડીક થઈ જાય ભર ઉપાડે ન્યા જાય, ઘડીક અહીં ભર મૂકે ન્યા જાય, એ એનું પેટ ભરતા હોય. કંઈક કંઈક ભાઈ આપણે છે ને થોડીક વહેલું ઉઠવું પડે, મોડું સૂવું પડે, એવું બધું થતું હોય. બાકી ખેડૂતને મજા છે એવી બીજે ક્યાંય નથી. આવો કંઈક નજારો. આજ પવન હેરાન નથી કર્યા, ભૂર પવન એક જ ધારો છે એટલે એક જ ધારું થ્રેસર હાલે, બહુ કાંધું નથી થતું, ડૂસો બૂસો એ ઠેકાણે જ વયો જાય છે એને. બાકી ઓરો વારો છે એકાદો ઉતરી જાય વળી પાણી પીવા થાકે ને એટલે. બાકી વિડીયો સારો લાગ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.